હે રોમ, હે રોમ, હા, એ આ સભા ડાયરે ખૂબ મજા, હર કુંવાસીએ ખૂબ મજા.
જય હો,
હે બાબુ, હું ભગવા વેખના જોરેનું દેરું ખૂબ મજા બોલું.
જય હો મારી.
હે રોમ, હે રોમ, હે રોમ, હમની જય બે.
જય હો.
હે રોમ, હે બાબુ,
હા મારી.
કે વાત તો એવી લાયક મારો ગોગો કાંડે કાંડું કાપી શક્યો નહીં.
હમ
હા, અને મારો શંકર બનાવતો હોય છે. અને બાબુ તારા હાથમાં એક વધાવો નાખતી છે.
છે.
અન બાબુ પાંચ લેવા તા.
હા, પાંચ છે.
હે રોમ, હે બાબુ, હજુ દોઢ બનાવો, મારો ભગવાન ભારતો હોય છે.
લો ભલે.
દોઢ કીધું.
વેણ વેણ હે બે.
બેન ચાલ લઈને બેઠા હતા ને.
હમ
હે મારો રામ બનાવ. બે સો સો ના કરતા સો છે ને તારી પાસે.
સો સો છે. છે, હા, સો હે.
હે રોમ, તો મેલ દે, મારો ભગવાન પાંચ લઈને બેઠો હતો. પણ આજ મારો ભગવાન બનાવતો હોય ને ધણી પકડજે, જેને પકડવું હોય ને આમાં મારો ભગવાન વધાવો બનાવતો હોય છે. હે રોમ, બે નહીં જોતા, બે જોતા નહીં,
વધાવો હે.
અને મારો વધાવો જોવો છે.
છે વધાવો. બે હે.
બે નહીં જોતા એમ કરીને નાખ્યું છે. તારા કરતા વધાવો.
એટલે બે હજાર ને બે હજાર નો વધારો આવ્યો એમ.
હે મારો ભગવાન એક જ લઈને બેઠો છે.
હા, છે છે.
અને એમાં બોલ કટ પડવા ના દઉં લ્યા.
લઈ લો, કોણ લઈ લો બસ.
અને દોઢ બનાવી નીકળ્યો છું. અને ભૂમકામાં જમણો કરો બતાવ, જમણા કરામાં ગોગાનું દબાણ બતાવ. હે રોમ, શું બોલું લે ધણીયો? હે રોમ, જમણો કરો બતાવો બાબુ.
હા, જમણા કરામાં દબાણો.
અને જમણા કોરામાં ગોગો દબાણો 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 ભગવાનના ઘર સુધી લ્યા.
એવું
હે રોમ, હે મિલકત હતી. હા, આજુબાજુ ઝાડ ચા પડ્યું તું લ્યા,
હતું જાણીએ
કાઢ નાખ્યા. શું બોલું?
કાઢ નાખ્યા.
અને એક ઝાડ તો પોલ વાળું હતું, હતું કે નહીં લ્યા? આજ જો રામ લઈને ઉતરી હશું અને જો પંચાયત કરીને ના ઉતરું તો હું શિકોતર માતા ના કહેવાય લે. રોમ.
જય જય માં.
હે દરબાર, એ ઝાડ કાઢ્યા પછી તો અદાડો આયો, આયો કે ના આયો? હે રામ, ઝાડ તો કાઢતા જ કાઢી નાખ્યા પણ ભરી રહ્યા.
હમ
શું બોલું? એમાં ગોગાનું ગોગાનું ગોગાનું, બીજા કોઈનું નહીં લે. એ સભાવાળો પંચવાળો, દરબાર, એ ભૂમકામાં ગોગો, હા, ને એ ભૂમકામાં કોઈ સુખી નહીં લ્યા.
હમ
શું બોલ, મન બતાવીએ કાદો સુખી હોય તો રૂપિયે સુખ ના કહેવાય.
સાચા માતા છે.
શું બોલું
કોઈને પેટમાં દુખે ને કોઈ ના થાય.
આ તો માંદગી ચાલુ જ રહે.
હે દરબાર, એ લાઈનમાં એક તો ગોગાનો દીવો થાય, એક ઘરે તો લ્યા.
છે કોઈ છે જ મહારાજ?
આગળ થાય અમરથી અમરથી આગળ બેઠા એક.
હે, બેઠા હે,
શું બોલું લે છે ભાવારો, આજ હું ભારીને આવ્યો તો હું બાકી મિલનારી નહીં. હે રોમ, ગોગા ને એકરા ખરો પણ આ પારખી શકતા નહીં. શું બોલું લ્યા, શું
હા, ખંચારી નીકળે અમાર.
નીકળ્યા
બોલું? મહિનામાં એક વખત તો એનો આટો હોય હોય ને હોય જ, ભગવાનના ઘર સુધી બોલીને જનારી છું લ્યા.
ખંચારી નીકળે.
હે લ્યા, હા, પણ આ ધણીયો તો ગોગો આવે એટલે ધોકા ગોતતા હોય છે કે આને ગાઢો બારો આપણે જરૂર નહીં લ્યા, પણ ધોકો લે અહીંયા મન બહુ ઝેર ચડી જાય છે કે મારો વીર છે, ભલે હું એના ભેગી હોય કે ના હોય, પણ ગોગાના આગરી કરે જો હું શિકોતર દુનિયામાં એના ભેગી હોય કે ના હોય, જો હું આગરી ઘણા ખાવા ઉતરું હું શિકોતર માતા નહીં લે. હા,
હો.
જય જય
એ દુનિયામાં જોઈ લે, મારું નીનું જોડકું જ હોય.
જય.
હે રોમ,
એટલે સારું કરવાનું કુંવાસી છે, જે થતું હોય માર બેન.
હે દરબાર, હા, આ વસ્તી ગાંડી માગન જો હું પૂરું ના કરાવું ગોગા પાસે મારી શિકોતર ની ધૂળ ના લ્યા.
જય.
હા
માગો તમે કે ભાઈ આ
કામ માગો તમે, ગમે
હા, પછી આ ગોગાને બિહારવો પડે
બિહારવા
કામ હોય,
ભગવાનના ઘર સુધી, એમાં મેલું નહીં લે અમને.
પડે પછી.
ગમે કામ હોય માગો.
હા
તો કામ તમારું.
આમ સંબંધ થઈ જાઓ
હા,
ભાઈ સંબંધ જ આવ્યો આડો, બીજું કઈ આવ્યું નહીં.
હા
તો તમારા ઘરમાં સુખ શાંતિ રે,
બસ.
હે લ્યા, ઘણું કામ પડ્યું છે, માગતા આવડે તો.
બધાને રાગેથી રે.
હવે એમને માગ્યું ખરું કે સુખ શાંતિ ભણી અને સંબંધ થઈ જાય બસ, બીજું
હા, અને ભાણિયા ભણે એને નોકરી મળી જાય
બસ.
અને ઘરમાં સુખ શાંતિ રે બધાને, કોઈ ગમતું નથી બોયલું બોયલું. એવું બોલવાય નથી રાખ.
જે તમારે બીજી આગળ પંચાયત કરવી નહીં, તે માગ્યું એનું કામ
હવે તો આપણને એમને ઓલું આપણને શું ખબર હોય?
દાદા ભારત હતા ને, પણ
છે.
દાદા જ વાત પણ
હું તો ગાંડી છું લ્યા,
તમારે ટપોરવાના જ હતા, તમારે ટપોરો આપવાનો હતો.
હું તો ગાંડી
તમે કીધું
એ તો ખરું એમને
છું, એટલે દુનિયા સુધી નું ભારનારી માતા છું લ્યા.
નહીં તોય ના તમે બોલ્યા, તોય બોલ્યા નહીં.
હે દરબાર, આ માગ્યું છે અંજો ગાંડી પૂરું કરાવવા નાની અકરો હું શિકોતર માતા નહીં લે છે. બાવાળો પંચવાળો હોવની જય લ્યા. હે દરબાર, લૂંટનારા લૂંટી ગયા પણ માગતા આવડ્યું નહીં.
જય હો.
શું બોલું હું આજે? હું બોલું એ હજુ સમજણ નહીં પડતી.
પડે એ નહીં બોલતા.
હે પડે છે નહીં બોલતા પડે.
હવે એ તો એમને ખબર, આપણને શું એમને.
તમારે બોલવાનું જ છે.
પણ કીધું તો ખરું બોન ને આપણે કે
કઈ
કશો વાંધો હેડો,
કઈ વાંધો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હજુ એ સમય નહીં થયો, વાંધો નહીં.
કઈ વાંધો નહીં, સમય છે.
પણ આ કીર્તન માગ્યું ભાઈ ભાઈ ન કરો નહીં.
કોઈ વાંધો નહીં,
એ
હા,
માગો એમાં શું
સભાવાળો મિલકત તું હલવાઈને પડી જાય લ્યા, ચોક પાડીને વાત માંડું લ્યા. હે શું બોલો લ્યા?
હવે એમની મિલકત આપણને
હું ટકોરી ટકોરીને બોલનારી માતા છું લ્યા.
એ મગાય લઈને આવે.
વસ્તીને માગતા આવડે જ માગી લે મારી પાસે. હું હાલનારી માતા, હું લેનારી નહીં લે. એ રોમ હે
આપણને ખબર ના એમની, ઓલે આપણે તો ખાલી આ ભાણી
જય જય માં.
આપણે જ નહીં જાણતા. પછી બોલે ઉપર તો આપણે ખબર પડે ને કે છે કે એમની મિલકત હલવાની છે, તો એવું કંઈક માગો, એવું કહેવાનું તમારે.
કે સહયું નહીં કરતા, મથો ગણાય પણ સહયું કરતા નહીં.
તમને ખબર હોય તો કહો તમે. કે કે નહીં કશું.
ગાડ્યું હું તો પાતાળ બોલું,
બોલતા નથી.
હજી એ કામ હાથમાં લીધું છે, આપણે કઈ કેવું?
ભાંડનારી માતા હું.
હું એ કામ હાથમાં લીધું તો શિયાળો પડ્યું છે.
હે
શું બોલું? હું તો ભાંડનારી માતા છું. જો દુનિયામાં હું જો
આ તમને ક્યાં સહી કરતા નહીં, આપણને ખબર ના આવે આપણે શું હાણે
હાર વાળો થઈ જાય રેડી પછી, બરાબર.
હા
જમીન બધી ખાતે કરવાની ડોહા ભણ્યા નહીં.
હા છે.
આવ્યું હવે
તે એમને ખબર પડવી છે બધી, હે.
તને છોકરાને પરણાવી દઉં, બીજી માથાકૂટ નહીં બને.
બસ, પછી આગળ દાદા તો થાય
પછી બીજી અરજી મિલશે દાદા આગળ.
પછી ગોગાને બિહારે, પછી ગોગા પાસે મારા આગળ કઈ નહીં લે,
હા,
બસ
સભા વાળો પંચ વાળો, બરાબર ને?
બસ
તો ગોગન કહે છે તાર બીજું શું? હે
હે આરામ પકડે ને આવે. હા ધણી, આજ મુદત મારું અને ઘરમાં દુખાવો બંધ કરી દઉં, શરીરે સુખ આલું.
બસ
હા એક છોકરાનો તારો આ સંબંધનો વહુ મેલ્યો છે પ્રસ્તાવ, અને જો આજ મુદત મારું ને એટલી મુદતમાં પાકું કરીને હેડીને કરવું, બરાબર છે ભવારો?
હા માં.
હા ને આજ બોલું એ લખવું એમ લખી રાખજે અને એ પૂરું કરી દઉં ને પછી ગોગાને બિહારવા નીકળીશ, ત્યાં સુધી હું બિહારવા નીકળતી નહીં. આન જમણા કરે સંડાસ કે બાથરૂમ હશે એ ઉલારવાની તૈયારી રાખજો લે. સભાવાળો પંચવાળો હોવની જય લે, એવી વાત માંડી ન્યા કરનારી છું.
ગેસ એ કાઢવું પડે.
એ રોમ
છે.
અત્યારે બનાવે કરે કઈ નથી.
હે
અત્યારે હાલમાં બનાવે ને મકાન એ કરાય કોઈ નથી.
સમજી.
જમણો કરો ચી બદનો થાય.
મહિલા મંડળ ઘરનો.
એ તો બાથરૂમ જૂનું ઘર આમ
શું બોલું લ્યા?
હા
કે હું ભારી જઈ છું.
હે
એ ખાલી ચોકડી બનાવેલી, બાથરૂમ સંડાસ નથી, ચોકડી ખાલી એમ.
શું બોલું? હું ભારી જઈએ છું, તાણ મારે બોલવું પડ્યું હશે, નકર હું બોલનારી નહીં. હે દરબાર, આ રામ પકડો.
જય
હા અને મારી શિકોતર દુનિયામાં રામ મેલો અને હું પકડીને આવું રોમ, પછી મુદત માનનારી, ત્યાં સુધી હું મુદત માનનારી નહીં.
જય
હે રોમ, હા, જયદેવ બોલે.
જય જય
ના, એ તો ચોકડી સંડાસ બાથરૂમ તો છે જ નહીં.
જય હો.
હમા
નવા ઘરના કરાય કઈ છે જ નહીં.
હા, જે હશે જે હશે.
ઓલા ઓલા ઘરના ડાબા કરો થાય વોતર ડબ્બાનું રહ્યું.
છે.
છે.
મેલી આવો રોમ, જાઓ દરબાર, જા ઉભો થા.
જો
જો રામ મિલ્યો પાંચ જણા એમને લેજો ભગત મામા. જાઓ.
મારો દોઢ બને ને,
છે.
દોઢ બન્યો છે. રામ હે દરબાર, આજ રામ મિલીને દુનિયામાં આવ્યો છું. હા, જો હું દોડતી દોડતી આ ગોરે એનો ઝાંપો ઘડી ખૂનો મેલી અને રામ પકડવા દોડી છું.
એમ કે
હા, હે દરબાર, જો દરિયાનો કિનારો બતાવ્યો છે, હા, જો બાવન ગજ બતાવીએ છે. એ રો
નામ તો પડ્યું.
હે દરબાર, હું નામ થોડું બોલનારી છું, તું તો મારી હંગાત ફરનારો છું. કે દ્વારકાનો ઝાંપો બતાવી છે તો જ મારો શંકર પકડીને આવી. હા, સોમનાથ નું મંદિર લ્યા.
જય જય માં.
કે બોલું એ બીજું બોલું નહીં, બે બોલનારી ત્રીજી મને બોલતા નહીં આવડતી. એ રોમ, કે રોમ, કે દરબાર, હવે તો મેં બે રામ પકડીને આલ્યા છે તને. અને આ ગોગો બતાવ્યો છે. હા દરબાર, કાલ હવાનો દાડો ઉગ અને દાડા ગણવા માંડ, અને જેમ દાડો જાય એમ જો હું ગાડી જેમ દરિયામાં દરિયો ખાલી કરનારી છું, એમ તારું ઝેર ના પીવું તો હું શિકોતર માતા નહીં લે. એ રોમ,
જય જય માં.
કે દરબાર,
હા
જા કાલ હવારથી આ દુખાવા બંધ કરીને હાથમાં હાલ દઉં.
હા મહારાજે ગોરિયા મહારાજા
અન
એટલે એમના આઠમ ભણીને બી કરતા.
કે આજ રામ બોલીએ છું.
ના ખાઈ પી નહીં હો.
અન ત્રણ મહિનામાં છોકરાનું હગું કરીને ના નીકળી જાઉં તો હું શિકોતર માતા નહીં લે.
હવે તારું ગાદી ઉપર હું આકણ એ વાત નહીં થાય હો. જો
એ બાબારો પંચવારો હોવની જય લે. કે દરબાર, મામેરાની તૈયારી કરી નાખો હવે. શું બોલું?
હગું તો કરીએ હતા ને દાદા, સમજો.
હે રામ,
હા આપણો દાદા કે માતા કહે જ નહીં સિકોતર બોલે હે જો.
શું બોલું?
ત્રણ મહિનામાં વધાર
કે હગાની વાતો તાઈન પડી છે પણ ઠેકાણું પડતું નહીં. પણ જો સિક્કા મારવા ના ન કરું તો હું શિકોતર માતા નહીં લે. છે બાબારો પંચવારો હોવની જય લે. કે આજ રામ બોલીએ છું. હા, ના હગું થઈ જાય અને અઠવાડિયાની જ મુદત મારી, પછી હું ગોગો બેહારવા દોડી પહોંચી માં વાર લગાડું નહીં લે. હા, એ રામ, શું બોલું?
જય જય માં.
કે અઠવાડિયાની જ મુદત, અઠવાડિયામાં તમારે ધણીની તૈયારી કરવી એમ કરી લેજે દરબાર.
સંબંધ થઈ જાય અઠવાડિયામાં, તમારે સંબંધ થાય અઠવાડિયામાં ગોગો બેરવો પડે.
કોઈ વાંધો નહીં.
હા.
પણ દરબાર, આજ એટલું બોલનારી છું કે આમ સંબંધ કરવા દોડો ને પાકું થાય અને એ ગામના ઝાંપે પહોંચતા પહોંચતા જો એકવી રૂપિયા ભેગા કરતો ને તો માનજે કે આ ગોગન શિકોતર લાવી લે. હે રામ. હા, આજે દાડે મારો ભુવો એ થાનકમાં આવે ને ગોગો બિહારવા આવે. હા, ને આગલા દાડે જો તારા ચાર ખૂણે જો ગોગા નાટો ના અમર હું શિકોતર માતા નહીં લ્યા જભાવાળો પંચવાળો. હા, મેં ચોકડી કે બાથરૂમ બોલી છું એ ઉગલારી નાખવાની તૈયારી કરી નાખજો લ્યા, એટલું બોલતી જઉં છું. હે દરબાર, ભાવની વાત તો પછી રાખી, છતાં રાખવી નહીં. શું બોલું? શું બોલી?
હા,
એ કઈ ચિંતા ના કામ કામ થઈ જાય ગમે એમ દાદા કઈ બી આપણે રેડી કહી દેવાનું, પછી વાંધો એ વાત ન કરવાની કે સાસ બાથરૂમ આવ્યું બધું દાદા કે બે દેવાના આપણે.
એ પછી રાખો ને દાદા, કામ થઈ જાય પછી પછી ઠપકો દેજો. હા હા
હે કાઢી નાખવાનું શું?
બોલ, કાઢી નાખવું પડે, ઘરે કાઢી નાખવું પડે.
હા,
શું બોલો?
હા, એમ તો કઈ એટલે બે નવા કર્યા હતા હમણાં બાર
જા મારો એ નવા કર્યા જૂના કર્યા માન
એટલે એમ કે
એમાં કે હે.
નહીં જોવાનું.
એના કરે કઈ હે નહીં, બે કોના કરા રહ્યા ને અહીંયા કે બા
જૂના ઘરના નવા ઘરમાં એમ કોઈ બીજા પર
હા એમ.
બાથરૂમ નથી તારે
તૈયારી કરવી એમ કે
એ તો આવી કે પછી.
કોને ફોન કર્યો?
એક ઉગમણા બારનો ને એક
બાથરૂમ હોય.
હા એમ.
ઓતરના બારનો. હા, એમ કે
એટલે બે અલગ અલગ ભૂમિકામાં.
હા
ના, એટલે પલોટી એક પણ બે ઉગમણા
હા
તો એ શું થયું લે સભાવાળો?
બારના હે.
ભૂમિકા તો એના બાપની.
હમ
હા, જા કે બે રાવણ એમ.
જા કે અહીંયા પછી ચા વાજી.
જી,
હું તો ઘરમાં બે હું તમને આડો આવું.
હા હા વાંધો નહીં તમ તાર,
શું બોલું?
જા કે બે રાવણ,
માના ગમે તો તમારી એક રૂમ લઈ લો, એમાં વાલ લગાડો.
કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં તમ તાર.
પણ રૂમ લેતા આવડે હ તેવી પાંચ રૂમ હાલતા મને આવડે હ સભાવાળો, પણ મારી નીતિ નિયમમાં રોજ તો નકર નહીં. શું બોલું? ભાઈ તમે અહીંયા દરબાર પણ ભોગવવા જો મેર આવે નહીં મારી જોડે. શું બોલું લ્યા?
હા તો.
કે મારે મારી બુનના મારી ગતિમાં રહો ને તો માગો ને એવું જો રાતે માગો ને જો સવારમાં પૂરું ના કરું તો મારે ગોગાઈ શિકોતર ને ધૂણવું લાગે છે ભાવાળો પંચવાળો. પણ નીતિમાં રે તો ક્યાં જ મારો મુનો મારી નીતિમાં હા આય મને અરજી નાખીને જાય ને જો દસ નો ડટ્ટો લઈને ના નીકળું હું શિકોતર માતાની મુના લે એવી વાત મારી બેવું લે. હે રામ.